અરે વરસાદ એ ભર્યો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલોનું શેક, ખાવું હોય તો ખા, નકર તેલ પીવા જા.
જાને તું તેલ પીવા બીજા કીધા વગર.
અરે તેલ પીવા નહીં જો તાટપત્રી આપજો, તાટપત્રી.
હા, નહીં તાર પત્રી હોય
અલે આપો કે સાપડું હમું કરવું મારે.
તો પછી કા કઈ તેલ પીવા જાય એવું કઈ કને તને તું તારો બા હાથે કઈ
અરે તમને નહીં કહેતો, અરે ડોશી કહેતો તો મારી બસ ઘરે હ.
ચો હા તમાર ડોશી હોય. હા તો પછી ઘરે જઈને કહેતા હોય તો હોય કા રસ્તા કહેતા કહેતા જાઓ.
ઈ તો ના કહેવાય,
હા ખબર એ તો છૂટો વેલા ના આવે, અમને ખબર હે. તો
એ તો ના જ કહેવાય કે તમે તાટપત્રી આપજો.
તારપત્રી નહીં પોપટલા,
અલે યાર હું રાખો હતા તમે યાર, પેલું સાપડું ઢોકવું હ.
શું કરવી હતી? એટલે તમારા હોનાનું ને અમાર માટીનું,
અરે એવું નહીં યાર, સાપ
અમાર નહીં સાપડું ઠોકવાનું હોય તાર
હવે તમારે ઘર હા સાપડું છે ઢોકવાના આવે હ.
તારપત્રી રોંભા લઈ ગયા.
તમે ચો હાલ દો યાર, મારા લઈ જવાની ખબર ના હોય.
હા તે અઠવાડિયે લઈ ગયા, કોક એમના ખેતરમાં કોમ હતું ને તાણા તે જાઓ એ રે અત્યારે હાલ દે, માર ન માલજે.
તમે જો કે લેતા હો.
હા એટલે તારો બા નવરો નહીં તે એક જ જાય,
હોવ હારું હેડો, હું જઉં યાર ઘરે લેતા આવું.
ખાલી મારે નોમ આલજો, ના લે ને તો તમે તાર બે ચોટ દેજો.
હારું હેડો, એની ચેર ચોર એમ તો.
એટલે માર નોમ નહીં રહે હો, પણ તમે ના પણ તો ચોટજો, તમે ચોટજો. મારે એમ ના કહેતા કે ગફુરભાઈ કીધું તું.
હારું હારું.
હા હા હા, કેટલું બધું આવ્યું. જરા પ્યાવ ખાઈ ખાઈને વાય નાખે આખું. આ પેલી ગાય લાગે, ઉલાપી લાગે. આ વાવાઝોડાનું બધું નકરું ઉડી ઉડીને આવ્યું. હાય, હું ભોય પડું. ઘરે એનું હ આ દોયરી બોયરી એની માને રહી ગયા આવા. હા, કોઈ વરસાદ ચડ્યો હ ને વાવાઝોડું આવ્યું હ. મને તો આવામાં ગીત ગાવાનું મન થાય. હે વાવાઝોડું આવે છે ગુજરાતમાં, ઝરમર ઝરમર કરતું આવે છે વાવાઝોડું. આ પોપટલાલ તો તોયા જાય.
અલે ઓય નાસી વગર તું પેલી તાટપત્રી લાવજે આજે, આ બધું ઉપર નાસી લો ઓમ રાખ ને, પેલી તાટપત્રી લાવજે આજે.
ફૂલે આવું હે
એટલે તાટપત્રી લાવો ને યાર,
સંભળાતું નહીં, ઉતાવળું બોલજો.
એ તાટપત્રી લાવો.
તમાર પત્રી હોય નહીં,
હા
તમાર પત્રી નહીં હોય કન તો.
અલે તાટપત્રી મેન્યુ મેન્યુ
અલ્યા મારી પત્રી એ નહીં, તમારી એ નહીં, કોની પત્રી લેવા આયા શીખર?
પત્રી પત્રી તાટપત્રી લાવો.
તાટપત્રી તો નહીં પવાય તો પત્રો હ.
અલે પત્રો ને પેલી ગફુરભાઈ તાટપત્રી લાવો.
ઓ ગફુરભાઈ તાટપત્રી લેવા,
હો હો ગફુરભાઈ કીધું લાવજે આજે.
પણ એ તો મારે ઢોકવાની હોય ઘર ઉપર.
અરે મારે ઘરે સાપડા ઉપર ટોકવાની યાર.
હા ઉભા, હું નેચર આવું અને હું કહું એ તાટપત્રી તો નહીં મળે તમને કહી દઉં.
હા અરે ના ચમ મળે, તમે લાવજો હજ્યો.
પોપટલાલ પાવન ના કરશો હો તમે.
અરે લાવો ને યાર, તમે મારા ઘરે સાપડા ઉપર ટોકવાની યાર.
એ તમારી હે તાટપત્રી?
અરે મારી ઈચ્છા હવે હું કરી લેવો લ્યો.
હા તમારી હોય તો પેલા ગફુરભાની વાત કરો છો.
અરે હો રે ગફુરભાઈ તમે તાટપત્રી લાવજો.
તાટ બાટપત્રી કશી નહીં મળે, જો તમારે જવાનું તો ના આવી
અલ્યા એક વાર કીધો વાપરાતું નહીં. ઉતર
પોપટ,
ઉતર કે ભાઈ, ઉતર કે તાજપત્રી લાય કે મારા મોડું થાય.
એ પોપટ, તું બીજાની વસ્તુ.
એટલે ડોશી ડોશી બૂમ પારા, ડોશી બૂમ પારા, ખબર પડતી નહીં. લે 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 વાહ.
એ પોપટ, ખાલી ખોટી પોખો વેરાઈ જા તારી. હમણાં જવાન કર ના કે કે ફૂડું ફોન નાખે.
અરે એક વાર કીધું યાર લાવો ને, મારા મોડું થાય, તમે નેચાવો ખાલી.
હા, તેમાં પૈસા હાલ દે, હું હાલ હાલ દઉં લે.
હવે એ ચોકે તાર બહાર નહીં હતી, તને પૈસા આલું હું.
તે મને ગફુરભાઈ કીધું કોઈના તાટપત્રી નહીં હાલવાની.
અલ્યા મને ગફુરભાઈ કીધું ને કે ઈટે હમણાં જો ભોય પડે ને કે ઈટે ભોય પર એમને ઉતરજો ને મોનો.
એ તારા બાની નહીં તાટપત્રી તો તને નહીં મળે. જા, તાર જે કરવું હોય ને કર લે.
અરે ના ચમ મતલબ તમે ભોય આવજો એટલે ના મોનથી બોલું એટલે સારું ને કે ધોકાય ખાલી ખોટા.
હું ભોય આવે ને તો તું ભોય નહીં ઉભો રે.
અરે આવો ચેવો નહીં ભરે તો હું એ જોવાય.
તું હમણાં તારા પોખો ને બોખો બધું વેરાઈ જા હો.
અરે ભોય તો પોખો વેરા કેવું થાય હોય તો ભોય ઉતારે એક દન નો.
ઉભો રે પોપટ, તી વગર નહીં મોની. મારા ભોય આવવું જ પડશે. પોપટ, તારા પોખો વેરી નાખું હું.
અરે ભોય તો આવે એક દન ના ખબર પડે.
હમ ઉભો રે ઓએ. આ આ પોપટ, તે મારી ક્યારે ભાઈ નાખી.
મારી પોખો ભાગવાન કહેતો તો તારી જ ક્યારે ભાઈ છે કે નહીં પહેલી તો લે.
ઓ બાપા રે. આ
ઊભો થા, ઉઠ, ઊભો થા, ઊભો થા.
આ
લે મારી પોખો વેરા, ઊભો થા તો તારી
એ
આ હું તો
ક્યારે હમુદી ભાઈ નાખું હતો.
અલ્યા હું હલે પાઉં કર્યું અમને
આ આ
ક્યારે ભાઈ જાય ક્યારે જઈ
ચમ ક્યારો જઈ
ઉપર ભોય પડ્યા છે આપણા ઉપર.
હલે રોંભા.
એ એ જાનાપા,
આ
હા
એ એ વાવાઝોડું આવ્યું ને તે ઘર સાફ કરતા હતા તે ભોય પડ્યા.
પણ ચોય વાવાઝોડું હજુ આવ્યું નહીં, હું બારમ બાર નહીં.
આ પતરું થોડું તાર તૂટી જાય તે ભોય પડ્યા. તે હું આ નીકળ્યો ને તે ઊભા કરવા આવ્યો તો
ચલ રોંભા હું થયું? હું થયું?
આ ક્યારે જતી રહી?
મૂવી જતી રહી છે, અમે જતી રહેલી જતી કે ઉભા થઈ ગયો.
એ એ હું અહીં ભોય પડ્યા તે ક્યારે જતી રહી.
તમે એવું કરી દઉં
હું એ કોઈ નહીં કર્યું, અહીં ભોય પડ્યા ખાલી.
ડાયરેક્ટ એમને
ઓય ઘર સાફ કરવા ચડ્યા હતા.
કશું થયું નહીં, નાટક કરે.
મારે હો
તારો બા હા ભાઈ જહન તો અમે નોખું થઈ જાય હમણાં, એટલે એમને
મકોડો વાકો થઈ ગયો, સીધો કર્યો તો ખાલી.
સીધો રમતો કરી દીધો.
તમે તાજપત્રી લાવજો, હેજો તાજપત્રી લાવો.
હાય, તાટપત્રી મને ના પાડી ગફુરભાઈ કે કોઈ નહીં હાલવાની.
અરે એ લાવો ને, એક વાર કીધું વપરાતું નહીં.
નહીં મળે.
એટલે પણ ચાર પત્રી ગફુર ભાણી નું હમણાં જોડ્યું કે લેવા આયા હો
અરે ગફુરભાઈ તાજપત્રી હરે લાયા. હા,
તમે? લાયા રંભા તો પછી હાલ દો લાયા હોય તો
ઓહ, પણ મને ગફુરભાઈ જ્યાં ભાઈ કીધેલું કે તાટપત્રી કોઈ નહીં હાલવાની, ગોમ વાળું ગમે તે લેવા આવો ભાઈ.
તા એમની થોડા આયા છે.
અરે મને ગફુરભાઈ કીધું તું કે જાવ ઘરે પડી છે.
એ તો મન ના પાડી.
અલ્યા
ગફુરભાઈ લેતા આવો તો હાલું, નક ના હાલું.
અલ્યા ગફુરભાઈ ડબલ ઢોલકી લેજો એમને આજ ઘરે હેડો
જો જો
અરે યાર પત્રી આલો ભાઈ, આપણે જઈએ હારે અંગત.
તમે હેડો.
પેલી પરી જાજે મોહની આમ જા, તું લઈ જાનો અહીં.
અલ્યા એક તો રમભાની કેરો ભાઈ નાખી તો હજુ તાર પત્ની નું ખ્યાલ મિલતા નહીં.
હા, ક્યારે ભાઈ નાની હવે રાજી રે તું, રાજી ને પોપટિયા.
હું તો રાજી જ છું. હવે હું જો મારા ઘરે ને તમે જો જેના ગફુરભાઈ ઘરે.
ના હું કરવા તમે હેરો કેરો ભાઈ નાસી હોમની તમે હેરો ભાઈ જઈ રમભા ભાઈ જઈ ગફુરભા જોડે હેરો તમારો બધો ખર્ચો બહાર કટાવડાવું કે નહીં જોડે રહીને તમે જો.
વારો.
અરે એ તો ભાઈ જાય મોનથી ના હાલે તો.
ઓહો બે મોણમ બચાવીને જો કા ઊંઝ્યા જો કહો.
ગફુરભા જાગ્યા જાગ્યા.
હા
આપણે હું એ તાટપત્રી લઈ લીધી હો,
હા જવા આવો બેહો.
આયા ને તમારી રોમાયણ ચો મટે તે આપવું પડે. હું એકણ તમારી રોમાયણ મટતી નહીં તો આપવું પડે.
હા ચમ મારી રમાય
હા શું હતું તારપત્રી ના?
લઈ લીધી હું એ તો.
લીધી ને બસ ત્યાં લીધી એટલે
હો હું જાઉં તાન.
એ ઓય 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 ઓય
પતી.
અરે હું હોય યાર.
તે તારપત્રી લીધી ને મને ક્યારે નોખી કરી નાખી ને.
હા અલ્યા
ઓય
અરે આવું યાર, આ ભેંસ મારે.
મૂર્ખા, તને થાપ ચોરવા કીધી હતી કોઈ ના લાગે તો થાપ ચોરજે, ક્યારે ભાગવા નથી કીધી મેં.
અરે પણ હું યાર નહીં ભાગી ગયા રહ્યો.
તકને ભાગી.
એ એ તો પથરો ઉપર ભય પડ્યા હતા ખાલી.
હા તો પછી એમાં તો ગફુરભા હું કરતા ઈ ચો કોઈ ઊંટ વેઢું હતા તે હમી કરી દે.
ઓહો તમે પણ તારપત્રી તમારી હતી, લેવા કને મોકલ્યા?
વાત કરો. ઓ તાર પત્રી મારી મેં મોકલા.
તમે મોકલ્યા અમને ભોય પાડ્યા ખૂબ કર્યો મને ખબર નહીં. પચાસ હજાર આલજો, ઓપરેશન કરાવવું પડશે કેરોનું અમને.
એ ફરી વાત ના હાલું હું વાત કરું.
આ આ પચાસ નહીં, સિત્તેર એસી હજાર થાય તો હોય લાખ થાય.
હા તો કેરો બદલાવાની લાખમાં તો.
તારા બાપ ગોટરમાં કરી જોયા હાલે તે લાખ રૂપિયા
મેં તો નહીં જોયા પણ મારી ક્યારે.
હું બી જતી રહે છે તો મારે હું પોપટલાલ તમને તારપત્રી મળી જાય જાઓ.
આ લે આ ભેંસને
ઓય ઉભો થા હેડ ભાઈ, ક્યારે ભાગી જાય મારો લે નહીં નેકર હેડ.
એ એ પચાસ હજાર હાલવા પડશે તમારે.
એટલે મુહાની વાત ના હાલું, મેં જોવાની ક્યારે ભાગી હું કોઈ ચક્કુ મારવા નતો આવ્યો.
તારપત્રી તમારી, પોપટલાલ તમારા મોકલ્યા તમે, તારપત્રી તમારી.
એટલે હું કરું તારપત્રી કોઈ મેં આપીને ગુનો નહીં કર્યો, સારું કામ કર્યું તું.
સારું ચો કર્યો કેરો નોખી કરી, સારું કામ કર્યું તમે.
એ તો મારે હું હું ભાગી ગઈ હોય તો લે ઉભું કર, મારે ખાટલો આ વરસાદ આયા ભેગું હવા કરે છે હજુ.
અલે તારે
ઓય ઉભો થા લે,
પણ કેરો નહીં ચાહે ઉભો થાય રહ્યો.
તમે ઉભા થજો ખાલી.
લે લે હું કરશું? મને તો ખબર જ પડતી નહીં. એક તો કેરો ભાઈ જેલી અને એક તો તમે રમા ઉભા થજો.
ખરેખર ભાગી જાય. એટલે હું તો કહું આ તો ખાલી ખાલી મજાક કરે યાર.
એટલે ખાલી ખાલી કોઈ મજાક કરા આવી યાર.
યાર પપ્પા સાચું કે ભાગી જાય? ભાગી જાય છે.
તમે આ દવાખાનામાં જેટલો ખર્ચો થાય ને એટલો તમારા માથા લેડો.
ખર્ચો તો હું કરું એનો વાંધો નહીં, કારણ કે આપણો ગમે તેવો ભાઈ છે. પણ હે ને તે હું કહું ખબર
હા
પહાપા પર સેવા કે જમીન લઈ લ્યો હું.
કશી કોઈ પાછું નહીં મળે. તમે હેડ જો અને દવાખાનાનો ખર્ચો લેવાનો. હેડ લેરો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે ટુ.